ડીસામાં મારવાડી માળી સમાજ દ્વારા યોજાતા ગેર નૃત્ય અને લૂરે આકર્ષણ જમાવ્યું. રાજસ્થાનમાં સદીઓથી મારવાડી સમાજ હોળીના પર્વને દિવાળી કરતાં પણ વિશેષ મહત્વ આપે છે અને હોળીની ઉજવણી પ્રસંગે પુરુષો હાથમાં દંડા લઈને ગેર નૃત્ય રમતા હોય છે, જ્યારે મહિલા પ્રાચીન રાજસ્થાની લોકગીતો સાથે લૂર નૃત્યમાં ભાગ લેતી હોય છે. પરંતુ બદલાતા સમયની સાથે રાજસ્થાનમાં વસતા મારવાડી સમાજના લોકો રોજગાર માટે ગુજરાત તરફ વળ્યા અને તેમની આ પ્રાચીન પરંપરા ધીરે ધીરે લુપ્ત થવા લાગી. પરંતુ બનાસકાંઠાના ડીસામાં આવી સ્થાયી થયેલા રાજસ્થાની મારવાડી માળી સમાજ છેલ્લા 25 વર્ષોથી પોતાની આ પ્રાચીન પરંપરાને જીવંત રાખવા દર વર્ષે ધૂળેટીના દિવસે ગેર અને લૂર નૃત્યોની રમઝટ બોલાવી હતી, જેમાં ડીસામાં ધારાસભ્ય પ્રવીણ માળી સહિત સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓ પણ આ નૃત્યમાં જોડાઈને હોળી અને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી.
ઉત્સવ એટલે મારવાડી સમાજ માટે અનેરો ઉત્સવ હોય છે. એવું કહેવાય છે કે દિવાળી તો અઠે કટે, લેકિન હોળી તો આપના માદરે વતન. એ જ માદરે વતનમાં સૌ હોળીનો ઉત્સવ મનાવવા માટે મારવાડી સમાજ પોતાના વતનમાં આવે છે. આજનો એ દિવસ છે, આપ જોઈ રહ્યા છો કે જે માહોલ છે એ ખૂબ લોકો માટે પ્રિય હોય છે. પુરુષો ઘેર રમે છે અને બહેનો લૂર લે છે. આ એની સુંદરતા છે. સૌ સાથે મળી અને આ નૃત્યને આનંદ માણતા હોય, ધૂળેટી કરતા હોય છે. આજના દિને સૌને હું અનેક ઘણી શુભકામના પાઠવું.
મોરે ઘણા વર્ષોથી મારવાડી સમાજ વતી ગેર અને નૃત્ય અને રમાય. આજે હજારો મારવાડી સમાજના ભાઈઓ અને બહેનો ભેગા થઈ અને ગેર રમે અને લૂર પણ લે. મોરી સાંસ્કૃતિક વારસાને ઉજાગર રાખવાની મોરી આ નમ્ર કોશિશ છે અને વર્ષોથી ચાલી આવતી મોરી આ સંસ્કૃતિને મેં કાયમ જાળવી રાખો એનો મને વિશ્વાસ છે.